નમસ્કાર આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ ચોવીસ કડી વિધાનસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશભાઈ ચાવડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી મળતી માહિતી મુજબ ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપતું ગામ જયદેવપુરા ગામ જે આઝાદીના આટલા વર્ષમાં પણ કોઈ પોલીસ ફરિયાદ થઈ નથી છતાં ગામના લોકો પણ જે શાંતિપૂર્ણ છે તેવા ગામમાં મીડિયા સમક્ષ વિધાનસભાની પેટાચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો તે બાબતે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશભાઈ ચાવડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ આવી જગદીશભાઈ ચાવડાએ શું કહ્યું નમસ્કાર હું જગદીશ ચાવડા ચોવીસ કડી વિધાનસભા ઉમેદવાર છું સર્વ તો પ્રેસ વાર્તા આમંત્રિત તમામ પ્રેસ મીડિયાના મિત્રોનો હું હાર્દિક સ્વાગત કરું છું સાથીઓ આજની આ પ્રેસ વાર્તા કડી વિધાનસભામાં આવેલા જયદેવપુરા ગામની પ્રશ્નો બાબતે છે ગતરોજ કડી વિધાનસભાના જયદેવપુરા ગામ આ ગામ કે જે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપનારું ગામ હતું ગામ અને આ ગામ એક એવું ગામ છે કે જેમાં આઝાદીના આટલા વર્ષોમાં એક પણ પોલીસ ફરિયાદ નથી નોંધાઈ એટલું શાંતિપ્રિય ગામ છે ગ્રામજનો પણ એટલા શાંતિપ્રિય છે પરંતુ આટલા શાંતિપ્રિય ગામજનો દ્વારા ગતરોજ મીડિયા સમક્ષ જે પેટા ચૂંટણી આવી રહી છે કડીની એનો બહિષ્કાર કરવામાં આવ્યો છે એમને એવા કારણો દર્શાવ્યા છે બહિષ્કારના કે અમારા ગામના રી સર્વેમાં તમામે તમામ ખેડૂતો પીડિત છે અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટો નથી અંધાર પડ છે અમારા ગામમાં રોડ રસ્તાની હાલત ખરાબ છે અમારા ગામની અંદર વરસાદી પાણી એટલું મોટી સમસ્યા છે કે વરસાદ પૂરતું નહીં બારે માસ વરસાદી પાણીની સમસ્યા રહે છે એ એમના પોતાના ગામના પટાવાળા જે ગ્રામ પંચાયત ચલાવે છે પટાવાડાનો પગાર કરી શકે એટલી બી ગ્રામ પંચાયતની આવક ના હોવા છતાં ભારતીય જનતા પાર્ટી કે તેના નેતાઓ દ્વારા ક્યારેય ત્યાં આગળ કોઈ ધ્યાન આપવામાં આવેલું હોવાથી ત્રસ્ત થઈને ગ્રામજનોએ આજે પોતાની સંવૈધાનિક શક્તિનો ઉપયોગ કર્યો છે અને ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે જે અમને માલુમ થતા અમે તત્કાલ રાતોરાત ગામમાં અમે પહોંચ્યા અને અમે કોઈ ચૂંટણી પ્રચાર અર્થે નહીં કે વોટ માગવાના સંદર્ભે નહીં ફક્ત ને ફક્ત ગામના આગેવાનો અને ગ્રામજનોને એમના પ્રશ્નો સાંભળવા રજૂઆત સાંભળવા એમના પાડોશી ગામના દીકરા તરીકે અમે એમને મળવા ગયા ગામે બી અમને અમને સૌને આવકાર્યા અમને ચા પાણી કરાવી અમને બેસાડ્યા અને એમના પ્રશ્નો અમને દિલથી અમને પ્રશ્નોની રજૂઆત કરી વિગતવારે અને અમે પ્રશ્નોની રજૂઆત સાંભળ્યા બાદ અમને વચન આપ્યું છે કે અમે તમારી પાસે વોટ નથી માંગતા અમે અમને સમગ્ર ગામજનોનો ખાલી આશીર્વાદ જોઈએ છે તમારો આશીર્વાદ અમારી પર બનાવી રાખો ચૂંટણીના પરિણામ બાદ તમારો આ દીકરો તમારા ગામમાં ફરીથી આવશે અને તમારા પ્રશ્નો માટે કયા રસ્તે સંવૈધાનિક રસ્તે કઈ રીતે આપણે આંદોલન ઉભું કરવું એ આપણે વિગતે ચર્ચા કરશું તમારા પ્રશ્નો માટે આપણે વિધાનસભાથી રોડ સુધી લડી સાથો સાથોસાથનું આ પ્રેસ મારતાના વાર્તા વાર્તા મારફત સમગ્ર કડી પંથક ગુજરાતના તમામ લોકોને જણાવવા માંગુ છું કડી વિધાનસભાના મારા ત્રણ લાખ મતદારોને જણાવવા માંગુ છું કે આપ પણ આપણા ગામના તમામ પાયાના પ્રશ્નો હું ગામે ગામ ફરું છું મને ખબર છે ગામમાં કેટલા બધા પાયાના પ્રશ્નોની જરૂરિયાતોની અછત છે આપ પણ આપના પ્રશ્નોને લઈને હિંમત બતાવો અને મીડિયા સમક્ષ આવો કે તમારા ગામના આટલા પડતા પ્રશ્નો આટલા ટાઈમથી સોલ્વ થયા નથી ભારતીય જનતા પાર્ટી તના શાહ થઈ ગઈ છે સત્તા આપી અપાવ્યા બાદ કોઈ ત્યાં જોવા પણ નથી આવતું આ તમે રજૂઆત કરશો તો આવનાર સમયમાં

વિજય બનાવ્યા છે તમારી ગુજરાત માં કેન્દ્ર સરકાર છે તંત્રી ને મંત્રી સુધી સર્વે શર્મા તમારું તો કેમ અમારા પ્રશ્નો નું નિરાકરણ નથી આવતું આ બધા પ્રશ્નો ગ્રામજનો પૂછે બહાર આવે અને એની પર ચર્ચા થાય અને કડી વિધાનસભામાં ગ્રામજનો ના પ્રશ્નો લઈને ચૂંટણી થાય ના કે ભાજપ કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના કોઈ ચહેરા કે ફેસ જોઈને ચૂંટણી થાય ઉમેદવારને જોઈને ચૂંટણી થાય પક્ષને જોઈને નહીં પ્રજાના પ્રશ્નો માટે લડનાર વ્યક્તિને જોઈને ચૂંટણી થાય પક્ષ પક્ષને જોઈને એવી વિનંતી સાથે હું તમામ

પ્રજાને વચાવી શકે વિકાસ ભારતીય જનતા પાર્ટીનો કડીમાં વિકાસ નહીં વિનાશ જોવા મળે છે આપ એક કિલોમીટર ના રસ્તા પર ચાલશો તો તમને ખબર પડશે કે આપની ગાડીના અંજર પંજર જમ્પર કેવા હલી જાય છે કોઈ રસ્તો સારી કન્ડિશન નથી કોઈ અંડર બ્રિજ સારી કન્ડિશન નથી હમણાં જ મહિના પહેલા સામાન્ય વરસાદ પડ્યો અને એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો અંડર અંડરપાસમાં પાણીની અંદર આ રીતનું મેનેજમેન્ટ છે નગરપાલિકાનું તમારા વરસાદી પાણીનો નિકાલ જો તમારી પાસે નથી તમે જાણો છો કે તમારી એટલી ક્ષમતા નથી કે તમે કડીમાં વરસતા વરસાદના પાણીનો નિકાલ ના કરાવી શકો તો કમસે કમ અંડરપાસ લોક તો કરાવી દો તાત્કાલિક તો કોઈ માણસ અંદર જઈને એનો જીવ ના ગુમાવે કોઈનો દીકરો જીવના ગુમાવે એટલા તંત્ર સાવ ખાડે ગયું છે વિકાસના નામે વિનાશ છે રીસર્વેના નામે તમામે તમામ ખેડૂતોને હેરાન કરવામાં આવી રહ્યા છે આ ખેડૂત કે જે સમગ્ર ભારતનું પેટ ભરે છે રીસર્વેના નામે એમની જમીનોના ટુકડા કરી દેવામાં આવે છે ખાતર એમને નથી મળતું ખાતર માટે એમને બેટિંગમાં રહે છે સિંચાઈના પીવાના પાણીની અછત છે સિંચાઈના પાણીની અછત છે એમનું ઉત્પાદન કરે તો ટેકાના ભાવો નથી મળતા ગામે ગામ તમે ફરશો તો ગામમાં કોઈ પણ ગામની અંદર પ્રાથમિક શિક્ષણથી ઉપર કોઈ શિક્ષણ નથી છઠ્ઠા ધોરણમાં બાળક આવેલ બિચારાને દસ બાર કિલોમીટર દૂર માધ્યમિક શિક્ષણ લેવા માટે જવું પડે કોઈ સારી એવી યુનિવર્સિટી નથી કે જ્યાં બાળક નિઃશુલ્ક બની શકે ગરીબ માણસો નથી ભણાવી શકતા અમારી જોડે ફોનો આવે છે કે સાહેબ યા તો ફી ભરો તમે અમારી યા પછી અમારી ફી માફ કરો એક સામાન્ય દિહાડી મજદૂર જે સાત પડે દોઢસો બસો કમાતો એના દીકરાને કઈ રીતે ભણાવશે કઈ રીતે કોમ્પિટિશનમાં ઉતારશે પછી મજૂરના ઘરે મજૂરો પેદા થશે ને ક્યાંથી ભારતના ભવિષ્યનું આપણે નિર્માણ કરીશું અઢળક પ્રશ્નો છે કડી આજે બે હજાર પચીસમાં પણ ઘણું બધું પાછળ છે અને કડીના નાગરિકો ખૂબ જાગૃત છે એ લોકો પ્રશ્ન પૂછતા થયા છે એમના નેતાના તમે જયદેવપુરા જોયું આવનાર સમયે હું માનું છું કે અગણિત ગામમાં ભારતીય જનતા પાર્ટીના શાસનનો વિરોધ થશે એવું મારું માનવું છે અને આવનાર સમયે યુવાનો માતાઓ બહેનો વડીલો અને નાના બાળકો એમના ભવિષ્ય માટે કડીનો વિચાર છે અને કડીના સારા ઉમેદવાર વિશે વિચારશે